क्या क्या करना पड़ता है वीडियो में। હા. અમરેલી. અમરેલી જવું હોય તો રસ્તો આજ કહેવાય ને?
હા.
તમારે ક્યાં લગી જવું હોય?
મારે જસદણ જવાનું.
બેઠી જાવ, આવવું હોય તો મને બતાવી દેજો રસ્તો અહીંયાથી.
હા, ક્યાં સુધી જાય?
અમરેલી, અમરેલી જાય, અમરેલી.
પેસેન્જર ગોતો છો?
ના ના, આ ભાઈને આવવું હોય એટલે લેતા જાવ, રસ્તો બતાવી દે. તમારે ક્યાં જવાનું મોટા ભાઈ?
જસદણ. હા.
તમે ગુજરાતી કે?
ગુજરાત.
ગુજરાતી, હા. નામ તમારું?
નરેશ.
નરેશ. કેમાં નોકરી કરો?
નોકરી નહીં, ભણવાની છે અત્યારે.
ભણવાનું?
હા.
એમાં શું છે કે મારા મામાનો છોકરો ને
હા.
વરગાડ હતો. એમાં સમજો કે નહીં?
હા.
વરગાડમાં.
એટલે?
વરગાડ એટલે શરીરમાં કંઈક વસ્તુ આવી જાય ને એવું એમ.
હા.
ભૂત પ્રેત ને એવું બધું કે ને એવું બધું.
હા.
તો એ પાછળ આ હતો ને, એમાં એવું છે, કાલ રાત્રે ઓફ થઈ ગયો.
હા.
એટલે પોસ્ટમોર્ટમ સિવિલમાં કર્યું અને અત્યારે લઈ જાય ઘરે, રાહ જોવે બધા.
હા.
અમરેલી. તો એને શું છે કે વરગાડ હતો તો 3 દી માંડ કાઢ્યા જણ.
હા.
રાત રાતના ઊભો થાય અને એમ કહે કે હું વયો જઈશ, વયો જઈશ, એમ એમ કરતો હતો હું.
હા.
અત્યારે પોસ્ટમોર્ટમ લાશને લઈ જાઉં ટૂંકમાં. અમારે આ ભાઈ રહે ને, મારા મામાનો છોકરો થાય.
હા.
કેટલા ટાઈમથી હેરાન હતો. રાત રાતનો વયો જાય, ભાગી જાય, ગાંડા એવું કરે.
હા.
પછી કાલ રાત્રે હે ને અહીંયા સિવિલે લઈ આવ્યા અમે.
હા.
રાજકોટ સિવિલ હે ને?
હા.
ત્યાં જણ રહ્યો ને રાત્રે એને કંઈક થઈ ગયું શરીરમાં. અને ડૉક્ટરે કહી દીધું કે હવે કાંઈ છે નહીં અને લઈ જાઓ કે.
તો પછી અમે ડૉક્ટરે કીધું કે આનું પોસ્ટમોર્ટમ કરી નાખો, કે હવે પૂરું થઈ ગયું, આમાં કાંઈ નથી. રાત્રે હવે હું ને દિલનો દોહરો પડી ગયો, હુમલો આવે ને, હુમલો શું કે હાર્ટ એટેક આવી ગયો હતો.
હા હા હમ.
એટલે ભાઈને ન્યા ન્યા પૂરું થઈ ગયું, સિવિલમાં ને સિવિલમાં.
હા.
પછી પોસ્ટમોર્ટમ કર્યું, પછી એમના ભાઈની બધે રહીએ ને એની વિધિ કરીને અત્યારે ઈ આવે છે બધા પાછળ.
હા.
અને આ ભાઈને એ કે તું ગાડીમાં લઈ જાય ને, તો મને હવે એમાં થતું હતું એવું, મને લાગતી હતી થોડીક ડર, કારણ કે લાશ હોય ભેગી એટલે કોક ભેગા હોય તો વાંધો ન આવે ને એમ.
હા. હા.
એટલા માટે મેં કીધું કોકને બેવડાવી લો ને મને રસ્તો દેખાડી દે હું.
હમ.
એટલે
હા.
હે
અવાજ આવે છે પાછો.
એક વાર આવ્યો, બે વાર આવ્યો?
એક બે વાર આવ્યું એટલે.
હા, તો પણ અવાજ ક્યાંથી કરે?
કાંઈ ખબર નહીં.
અવાજ ન કરે, આ પૂરું થઈ ગયું એનું.
હમ. હમ.
શું કરું?
આ ખોલો ને, આમ ગરમી થાય છે,
હા,
ગરમી જેવું થાય આમ.
ગરમી જેવું.
હા, અવાજ આવે છે, અવાજ આવે છે.
હા, કેમ અવાજ આવે છે? આમ થાય છે?
હમ.
હા, બહુ આવતું હતું?
ના, થોડોક જ આમ થોડોક અવાજ જ ખાલી આવે.
એ તો મરી ગયો ને ક્યાંથી અવાજ આવે?
કઈ ખબર નહીં.
પૂરું થઈ ગયો છે તો.
હમ.
હા, પાછું આવી જતું હોય છે શરીરમાં મરી ગયા પછી?
હા, એમ મને નથી ખબર પડતી આમાં.
કેમ આમ થાય છે કાંઈ સમજાણું નહીં મને. એના કારણે ડોક્ટરે પોસ્ટમોર્ટમ કરી નાખ્યું.
હમ.
ડોક્ટરે તો પોસ્ટમોર્ટમ કરી નાખ્યું.
હમ. જો.
સુધીર, આ સાઈડથી જો, આ સાઈડ. નથી આવતો અવાજ?
ના, એ પાછો ક્યારેક જ આવે. જો ચાલ, બંધ રાખો, ઊભું રાખો તો.
હે?
ઊભું રાખો તો.
કાં ઊભું રાખું?
રાખો જ ખરા.
ઊભું કાં રાખું?
હા, રાખો જ ખરા.
પણ કાં ઊભી રાખું?
હા, અવાજ જેવો આવે.
શું અવાજ જેવો આવે છે?
અવાજ છે, ઊભું રાખો ખરા.
ઊભી ન રખાય, પડી જવાય એમ. ડાયરેક્ટ કેમ મારે ઊભી
ના ના, ઊભું રાખો, ગાડી તો ઊભી રાખો.
ઊભી કેમ રાખીને હું કરું?
રાખો ને.
ઊભી નો ઓય, ઓય, ઊભો રે, ઊભો રે,
જો. ના, ના, ના. ના, ના,
કેમેરો, કેમેરો, કેમેરો. ચાલુ છે, કેમેરો ચાલુ, કેમેરો ચાલુ છે મોટા ભાઈ, કેમેરો ચાલુ છે.
ના ભાઈ.
અરે કાંઈ નથી.
મારી વાત
કાંઈ
ના ના.
અરે
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
અરે કાંઈ નથી થયું.
કેમેરો ચાલુ છે.
પ્રેન્ક વિડીયો જોવો છો તમે? પ્રેન્ક વિડીયો જોવો?
હા, જોવું છે.
તમારે આ ઈ કર્યું, બીજું કાંઈ નહીં.
આ તમે તમે શાંત થઈ જાઓ.
કાંઈ નથી અને
A few moments later.
તમારા રિએક્શન, આપણો વિડીયો જોઈને કોકના મોઢા ઉપર સ્માઈલ આવે, કોક બિચારો ટેન્શનમાં હોય, આપણો વિડીયો જોવે ને, અમારો વિડીયો અમે યુટ્યુબમાં મૂકી તો તમને કઈ પ્રોબ્લેમ છે?
ના.
તો અમે મૂકી શકીએ ને તમારો વિડીયો?
હા.
તમને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, અને અજાણી ગાડીમાં બેહવા
કોઈ દી બેહાય નહીં.